નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકામાં આઇકોનિક રોડ બન્યો વિવાદિત. એક પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે બનેલા રોડમાં વ્યાપક ભ્રષ્ટાચારના આક્ષેપો. ચીફ એન્જિનિયર સહિત સમગ્ર પાલિકાના કર્મચારીઓ સામે આક્ષેપો. છ મહિનામાં પૂર્ણ થનારો રોડ છવ્વીસ મહિના બાદ પણ અધૂરો. શરૂ વરસાદમાં રોડ બનાવવાનો વીડિયો પણ થયો હતો વાયરલ. રોડની લાલ બનાવવા ચોવીસ લાખનો કરાયો હતો ખર્ચ. રોડ પૂરો થાય તે પહેલાં લાલ કલર ગુમ. કરોડો રૂપિયાનો બારોબાર થયાના આક્ષેપો. ચીફ એન્જિનિયર સામે લાખોના ભ્રષ્ટાચારના આક્ષેપ. નગરપાલિકા વિરોધ પક્ષ નેતાએ કમિશનરને લેખિતમાં કરી ફરિયાદ. સ્થાનિક વેપારીઓ તેમજ ગ્રાહકો થઈ રહ્યા છે પરેશાન. આઇકોનિક રોડ બન્યો સમસ્યાનો રોડ. નગરપાલિકાના ટેક્સના નાણાં આખરે વેડફાયા હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.